साथी जगत में बस एक अपना, साथी जगत में बस एक अपना, इस जीवन का।
નમસ્કાર મિત્રો. મિત્રો, તમે આ વિડીયો જોયો આગળનો, એમાં એક કૂતરું પાણીમાં ડૂબી રહ્યું છે અને એની મદદ કરી રહ્યું છે બીજું કૂતરું. તમે જોયું, એણે પોતાની જીવની કિંમત કર્યા વગર પાણીમાં છલાંગ લગાવી અને બીજા કૂતરાનો જીવ બચાવી લીધો. ખરેખર જો હવે પ્રાણીઓ પણ આ રીતે એકબીજાની મદદ કરતા થતા હોય તો આપણે તો માણસાઈને નાતે આપણે એકબીજાની મદદ કરવી જ જોઈએ. અને મદદમાં ખાસ તો જે લોકો આર્થિક રીતે પછાત છે, જે લોકોને તકલીફ થઈ રહી છે, એવા લોકોને ખાસ મદદ કરવાની જરૂર છે. તે લોકોને પણ આ રીતે હાથ પકડીને આગળ લાવવાની જરૂર છે. આપણી પર ફરજ બને છે કે આપણે આપણા લોકોને આ રીતે મદદ કરીએ અને આગળ લાવવાનો પ્રયત્ન કરીએ. કોઈના પણ ટાંટિયા ખેંચવાનો પ્રયત્ન ના કરીએ. જો તમારો જ માણસ સમાજમાં આગળ હશે તો એ ભવિષ્યમાં તમને મદદ કરશે. તો મહેરબાની કરીને એકબીજાના ટાંટિયા ખેંચવાનું બંધ કરી આ રીતે હાથ પકડીને એને ઊભો કરો અને સમાજમાં આગળ લાવવાનો પ્રયત્ન કરો. અને સમાજમાં કોઈ સારું કામ કરતું હોય તો એને તેને બિરદાવો મારા દોસ્તો. બસ આટલું જ હતું આ વિડીયોમાં.